રૂમઝુમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા મેવાડ વાળા વ્હાલા જતીપુરા વાળા સાથે શ્રી યમુનાજીને લાવો શ્રીનાથજી મેવાડ વાળા આસોપાલવના તોરણ બંધાવ્યા વાટડીએ વાલા મેં તો ફૂલડા વેરાવ્યા કુમકુમના પગલે પધારો શ્રીનાથજી મેવાડ વાળા રૂમઝુમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા મેવાડ વાળા વ્હાલા જતીપુરા વાળા સાથે શ્રી યમુનાજીને લાવો શ્રીનાથજી મેવાડ વાળા સોના રૂપાના બાજોઠ ઢળાવું તિલક કરીને કંઠે માળા પહેરાવું ઘર મારું ભૂલી ના જાઓ શ્રીનાથજી મેવાડ વાળા રૂમઝુમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા મેવાડ વાળા વ્હાલા જતીપુરા વાળા સાથે શ્રી યમુનાજીને લાવો શ્રીનાથજી મેવાડ વાળા માખણ મિશ્રીને મેવા ધરાવું કેસરિયા દૂધ પ્રભુ પ્રેમે આરોગાવું શા માટે શરમાવો શ્રીનાથજી મેવાડ વાળા રૂમઝુમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા મેવાડ વાળા વ્હાલા જતીપુરા વાળા સાથે શ્રી યમુનાજીને લાવો શ્રીનાથજી મેવાડ વાળા યુગલ સ્વરૂપની આરતી ઉતારું દંડવત કરીને પાન બીડા પધરાવું વૈષ્ણવોને લેવો આજ લાવો શ્રીનાથજી મેવાડ વાળા રૂમ જૂમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા મેવાડ વાળા વ્હાલા જતીપુરા વાળા સાથે શ્રી યમુનાજીને લાવો શ્રીનાથજી મેવાડ વાળા રૂમ ઝુમ કરતા આવો શ્રીનાથજી મેવાડ વાળા બોલો શ્રી યમુને મહારાણી કી જય, રામચંદ્ર ભગવાનની જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો કુળદેવી માત કી જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.